પણ ભજન છે ને કરવાની જરૂર છે, ગાવાની જરૂર નથી. ગાવા કરતા કરવું અઘરું છે, કરવા કરતા સમજવું અઘરું છે, સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે. અને જો જીવનમાં ઉતરી જાય ને તો જીરવવું બધા કરતા અઘરું છે. સારું કોક કલાકાર હોય ને એને આપણે આમ કહીએ ને કે સીતારામ, તો આમ આમ માથું કરે, સીતારામ તો બોલ, મરી તો તું જવાનો, પણ જીરવાતું જ નથી. ભજન છે ને રામ, ભજનમાં મહાપુરુષ એટલા માટે કહે છે, જીવમાંથી શિવમાં, જીવ જીવમાંથી શિવમાંથી જુદો પડેલો ટુકડો છે. જીવ છે ને એ શિવમાંથી જુદો પડેલો ટુકડો છે. અને જીવને ને શિવને બાપુ એક કરવા માટે જરૂર ભજનની પડે. બુદ્ધિથી, વિજ્ઞાનથી, પૈસાથી જીવ ને શિવ એક ન થઈ શકે. મહાપુરુષોએ બાપુ નક્કી કરી લીધું અને જેને ભજનના માર્ગે ચડે એટલે આ જગત હકઈ નહીં લેવા દેવાની. એ ભેગું હરી ભજવું હક બોલવું દોનો બાતા અવલ, આવા નરને આઠે પોર કોઈ દી ઉતરે નહીં અમલ. આ જેસલ જાડેજો બજારમાં નીકળે અને બારીઓ બારણા ફટોફટ બંધ થઈ જાય. રૂમમાં બેઠા હોય ને અવાજ આવે, ખબર પડે ને કે જેસલ નીકળ્યું, બાપુ ટાંકણી પડે તો અવાજ આમ ચૂપ થઈ જાય. ઈનો ઈ જેસલ સતી તોરલ મળ્યા ને પછી તોરલ કે છે મારા કપડા લઈને નદીએ જઈને ધોયા આવો. તેથી જેસલ કપડા માથે લઈને નદીએ ધોવા ગયો ને પછી જે જગતે એની માથે વિતાડી છે ને એ જેસલનો આત્મો જાણે છે. એટલે આ જગત છે ને તમે ધારો એટલી બધી હારી નથી. ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બે જણા દીક્ષા લીધી ને સાધુ બન્યા ને પછી બે જણા હાલતા થયા ને શમશાનમાં હુતા હતા. ઈ શમશાનમાં હુતા હતા, પાણાના ઓશિકા કરીને હુતા હતા અને ત્યાંથી બે ચાર બેનો નીકળી. એટલે એક બેન બીજી બેન ને પૂછે છે કે આ ઓલા ગોપીચંદ ને ભરથરી કે આવડા? બીજી બેને કીધું કે હા. તો કે કે છે ને આમને બધું છૂટી ગયું, હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે. ભરથરી ગોપીચંદ ને કહે છે હવે બાણું લાખ માળવો મૂક્યો, આ પાણા છે એ જગતને નથી ગમતું, એ કે નાખી દે ને શું પાણાને કરવા, આ દુનિયા છે મારા રામ, પાણા નથી રવા દે, મોજ કરી લ્યો, કાંઈ છે જ નહીં. માણા જન્મે ને બે અઢી કિલો નો હોય, સાઠ એસી સો વર્ષ જીવન મરી જાય ને શમશાનમાં લઈને હળગાવીને રીખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થયા. ટેકડા ભરવાની વાતો છે ભલા. તમારો અને મારો આ દુનિયામાં જન્મ થવાની તૈયારી હોય ત્યારે બધી માએ વ્યવસ્થા કરી રાખી હોય. ખોયા ને ઘોડિયા ને ગોદડા ને માના દેહમાં મારો નાથ દૂધની વ્યવસ્થા કરીને તમારા ને મારા આવ્યા પહેલા બધી તૈયારી હોય. અને એસી સો વર્ષ જીવો ને પછી મરવાની તૈયારી હોય ને તે દીએ બધી તૈયારી જ હોય. લાકડા તૈયાર હોય ને ઉપાડનારા હોય ને ગોઠવનારા હોય ને દિવાળી મૂકનારા હોય ને ઘોંકા મારનારા હોય. હવે પહેલી ને છેલ્લી બે તૈયારી છે તો એટલી નહીં કરી નાખી હોય, પણ આપણને ભરોસો જ નથી ભલા.
મોજ કરી લેવાની વાત. એક સિકંદર પાંચસો ઘોડાનો રસાલો લઈને નીકળ્યો અને આમ ફૂટપાથ ઉપર નજર કરીને એક બાપુ ફકીર હૂતો તો ફકીર, સાંભળજો, એક ફૂટપાથ ઉપર એક ધોતડી પહેરી છે, એક કોથળો પાથરો છે, પાણાનું ઓશીકું કર્યું, બે હાથે બીડી ટેકાવી અને બાપુ હૂતો તો. અને પાંચસો ઘોડા લઈને સિકંદર નીકળ્યો ત્યાંથી. અને આમ ફકીર ઉપર નજર ગઈ ને રસાલો ઉભો રાખ્યો કે ઉભો ઉભો, મારે ઓલા ફકીર પાસે જવું છે. અને ફકીર પાસે જઈને કહે છે, એ ફકીર, માગ માગ, આજ તારી મોજ ઉપર મને પોરના પલા છૂટે છે, તું માગ આજ તને આપું. ફકીરે આ માગ ઉગાડીને કે કાંઈ જોતું નથી, જ્યાં જાતા હોય ત્યાં જાઓ. સિકંદરને પરસેવો વળી ગયો કે હું સિકંદર આજે એમ કે દિલ્હીનું રાજ જોઈ તો રાજ હું એને આપી દઉં, પણ કે આ ભાઈડો મને કાંઈ નથી જોતું. કે બોલ. સિકંદર કે પણ હું સિકંદર છું, તું કઈક માગ. ઈ કે મેં ક્યાં પૂછ્યું તમે કોણ છો? બાપુ એની મોજ કેવી છે. ઈ કે મારે કઈ કામ જ નથી, તમે સિકંદર હોય તો ભલે જે હોય, મારે શું કામ છે? ઈ કે પણ હું તું તારી ભૂખ ભાંગી નાખું, ભલા મણા પહેરવા કપડા નથી, ખાવા તારે અનાજ નથી. ઈ કે મારી ચિંતા ન કરશો. હમણે કે હામી ડેલીમાંથી એક બેને મને આયા આવીને જમાડી ગઈ અને એક ભાઈ નીકળ્યો ને મને બીડી આપી, બીડી ટેકાવીને હું તો છું. આ અત્યારે આ એક બેને મને આપ્યું, હાજે બીજી બેન કોઈ નહીં આપે ખાવા. સિકંદર કે મારે મૂક્યાનો માર્ગ નથી તોય હક નથી, નાને કે હજી બપોરનું મળ્યું, હાંજનું ઠેકાણું નથી, તોય શાંતિથી હું તો. આપણું આમ જ નથી, આપણો શેઠો છે હજી આ કરી લો, હજી આ કરી લો, હજી આ કરી લો, તા પૂરું. ફકીરને કહે છે સિકંદર કાંઈક માઈક કે મારે કાંઈ જોતું નથી, તમારી જો બહુ ઈચ્છા હોય તો આમ એક બાજુ ઉભા રહ્યો, તડકો મારી માથે આવે ને તો મને થોડીક ટાઈટ વાય છે, બાકી કાંઈ જોતું નથી. અને પછી સિકંદર કહે છે કે મારે આવી મોજ જોઈને હું આ દુનિયા છોડીને જાઉં તેથી મારે ખુદાના દરબારમાં જઈને કહેવું છે કે ઓલા ફકીર જેવી મને મોજ દેજે, મને મસ્તી દેજે, આવું મારે જીવન જોઈએ છે, ખુદાના દરબારમાં જઈને મારે કહેવું છે. અને પછી જે ફકીર બોલ્યો છે ને એ જીવનમાં ઉતારવા જેવું છે. ફકીર કહે છે, હું કીધું તમે? એ કે આ વખતે હું જાઉં ને ખુદાના દરબારમાં તેથી મારે ખુદાને કહેવું છે કે આવી મને મોજ દેજે ને આવી મને મસ્તી દેજે. પછી ફકીર કહે, કેદી તમે મરો, કેદી તમે અહીંયા જાઓ, એ ખુદાને કહેવું, ખુદાને હેરાન કરવો, આઈન પા કૂતરો બેઠો છે ને આઈન પા તમે જમાવો, રસાલો જવા દો, અત્યારે મોજ ચાલુ થઈ જાય. આ પતે એવું છે, આપણે વાતું થાય છે મારા રામ, પૈસા તો હાથનો મેલ છે ને ફલાણું છે ને ઢીકડું છે ને લાવો એક બીડી ત્યાં ઉખાડીને એક જોડી લઈ આવો ને, એમ છે આ બધું. અરે જીવન મળ્યું છે, મને તો એમ થાય જીવે એવું જ હવે આવ્યું. આપણા ગઢાને હારું જોડું નથી જડ્યું, મારા બાપ ભૂખ્યા મરી ગયા. વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતો થાય, હિલોળા કરે એવું છે. પણ જ્યાં જાઉં ત્યાં બધા રોવે જ છે.
કોઈની પાસે જ્યાં જાવ કોઈ સારી વાત જ નથી કરતું. એક પાસે જાય કે છૂટા ખૂટી રહ્યા, ધાબુ ભરવું છે, બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાય કે છોકરાને વહુ વેવાઈ તેડી ગયા મોકલતા નથી, બીજા પાસે જાય કે પોલીસ વાળા છોકરાને લઈ ગયા જામીન ચડતા નથી. આપણે આપણે જ્યાં રોવા, આખી દુનિયા રોવે છે. હરીને મેળવો હોય નરસિંહ રોવે, બાપુ મીરા રોવે, જેઠીરામ રોવે, દાસી જીવન રોવે કે હે મારા નાથ, માણાનો અવતાર અમને ત્યાં આપ્યો ને તારી જો અમને આ સુરતાના આભા ન થાય તો તો માણાનો અવતાર ફોગટ વિયો જાય મારા રામ. એક કચ્છનો બારવટીયો બાપુ એક ઘાન બે કટકા કરે, લોહીના ફુવારા ઉડાડે અને ઈનો ઈ જાડે જો સતી તોરલ મળ્યા ને હામા કાંઠે બાપુ આ દુનિયામાં પૂજા એવો કરી દીધો. તમે વિચાર તો કરો સદગુરુનો હું પ્રતાપ હશે ભલા માણસ. ભજન તો કઈક જુદી બાબત છે, પણ ભજન સમજાય એવું નથી, એની માટે સદગુરુ જોવે. હવે સદગુરુ ગોતવા જ્યાં આની દુકાન તો હોય નહીં, ક્યાં ગોતવા? આખે આખા કપાળ રીંગ્યા હોય, ઢીસણ સુધી ડેરખા હોય, આપણને હાયલા જતા વાંયથી હાથ કરે, હે ભગત ખડા રે તેરા બેડા પાર, તમે રોટલા આટું મંડિયું ટેકો શું અમારા બેડા પાર કરો. એવું જ આયલું ચારે કોઈ. આપણે બરોબર બપોરે આમ વાડીએ જાય હોય ને ખાઈ પીને હુતા હોય ને તારે બરોબર આવે. દૂધ પુત્ર ને દીકરા ને કોઠીએ જાજે જાર બાવણ મોસું પર ને પોસું પર પનોતીનો વાવો બહુ છે. હવા છે લાપસી કરીને પાણીયારે જવાનું. જો આજો અમીર રત્નો દૂધો કરસન કેશવ લાલો, આને પનોતી બહુ નડે, તમને અત્યારે નડે એનું કઈ કરો. અમે બે બાજરાને બડા દબાવીને ઉતારી કઈ છે જ નહીં ભલા માણસ.